એક પણ વ્યક્તિ સામાન્ય નથી. આપણે અનંત શક્તિઓનો ભંડાર છીએ, પણ આપણે ભૂલી ગયા છીએ કે મારામાં આટલી બધી શક્તિઓ ભરાયેલી છે. એટલી બધી શક્તિ ભગવાને ઠાંસી ઠાંસીને આપણને આપી, ઉપયોગ જ નથી કરતા. અદ્ભુત શક્તિઓ છે, એકો એકમાં શક્તિઓ છે. અને તમારામાં કેટલી શક્તિઓ છે ક્યાં ખબર પડે ખબર? તમે વોટ્સએપ ઉપર જાત જાતના મેસેજ અને કોમેન્ટ કરો છો, એ જ બતાવે છે કેટલી મોટી વિદવત્તા છે. ગજબની કોમેન્ટો કરો છો, એ બતાવે છે કે પડ્યું તો બહુ છે, પણ જે માર્ગે બહાર કાઢવું જોઈએ ત્યાં બહાર નથી નીકળતું, બહાર બીજી રીતે નીકળે છે. મા બાપને ઉલ્લુ બનાવવા હોય તો એમાં આપણે નંબર વન છીએ. આપણા બાપાને આપણે બહુ સારી રીતે ઉલ્લુ બનાવીએ છીએ, આપણી મમ્મીને બહુ સારી રીતે ઉલ્લુ બનાવી શકીએ છીએ. આપણામાં ક્ષમતાઓ તો છે, પણ એને યોગ્ય રસ્તે વાપરી શકતા નથી. ક્ષમતાઓ અદ્ભુત છે, એ આપણે અનુભવી કેમ નથી શકતા? આપણી અંદર રહેલી શક્તિને આપણે જાણી કેમ નથી શકતા? એક નાની એવી વાર્તા દ્વારા મારે સમજાવવું છે. એક સિંહણે બચ્ચાને જન્મ આપ્યો અને બચ્ચાને જન્મ આપીને સિંહણ બિચારી જંગલમાં નીકળી. થોડી આગળ ગઈ હશે, મરી ગઈ. થોડી આગળ સિંહણ મરેલી છે, નવું જન્મેલું બચ્ચું પડ્યું છે. ત્યાંથી થોડા ઘેટાઓ પસાર થયા. એણે મરેલી સિંહણ અને નવા જન્મેલા બચ્ચાને જોયું. ઘેટાઓને દયા આવી કે આ બિચારું બચ્ચું મા વગરનું થઈ ગયું, હવે મોટું કેમ થશે, ચાલો આપણે આપણી સાથે લઈ જઈએ. ઘેટાઓ આ સિંહના બચ્ચાને પોતાની સાથે લઈ ગયા, પોતાની સાથે લઈ ગયા અને પછી એ સિંહના બચ્ચાને ઉછેરીને મોટું કર્યું. બચ્ચું હતું સિંહનું, પણ રહ્યું ઘેટાઓની સાથે, એટલે થયું ઘેટા જેવું. મોટું થયું, દેખાય સિંહ, પણ સ્વભાવમાં બિલકુલ ઘેટું. ઘેટાની જેમ બોલે, ઘેટાની જેમ ચાલે, ઘેટાની જેમ ગભરાય. એક વખત ઘેટાઓ સાથે રહીને મોટો થયેલો આ સિંહ ઘેટાઓ સાથે રમતો હતો અને એ વખતે જંગલનો કોઈ સિંહ ત્યાંથી પસાર થયો અને જંગલના સિંહે જોયું કે આ તો મારો ભાઈ, અને ઘેટાઓ જોડે કાં રમે? ઘેટાઓને તો એની બીક લાગવી જોઈએ, પણ આ બધા સાથે કેમ છે? જંગલનો એ સિંહ પેલા ઘેટાઓ જોડે રહેલા સિંહને પકડવા માટે પાછળ દોડ્યો. ઘેટાઓ ભાગ્યા અને એની સાથે મોટો થયેલો સિંહ પણ ભાગ્યો. જંગલના સિંહે પાછળ પકડીને એની બોચી પકડી અને બોચી પકડીને એટલે ઘેટા સાથે રહેલો સિંહ ધ્રુજવા લાગ્યો. વગર ડાકલાએ શરીરમાં માતાજી આવી ગયા, આખું શરીર ધ્રુજે. અને એ વખતે પેલા જંગલના સિંહે પૂછ્યું કે ભાઈ, આટલો બધો ડરે છે કેમ? આટલો બધો ગભરાય છે કેમ?
એટલે ઘેટા જોડે રહેલા સિંહે કહ્યું, પણ બીક લાગે છે. કે કોની બીક લાગે છે? તમારી. કેમ મારી બીક લાગે છે? બીક તો લાગે જ ને, પણ શું કામ? કે તમે સિંહ છો. સિંહ કે તો તું કોણ છે? કે હું ઘેટું છું. સિંહ કે ના હોય ભલામણા, તું સિંહ જ છો. એ કે ના, હું ઘેટું છું. સિંહે એને સમજાવવાનો પ્રયત્ન કર્યો. ઘેટા સાથે રહીને મોટા થયેલા સિંહે કહ્યું કે તમારે જેટલી હવા ભરવી હોય એટલી ભરો અને જેટલા પંપ મારવા હોય એટલા મારો, હું કઈ ઘેટામાંથી સિંહ નહીં થઈ જાઉં, હું તો ઘેટું જ છું. સિંહને થયું કે આને આનું સ્વરૂપ સમજાવવું જ પડે, એટલે સિંહ એને પકડી અને એક સરોવરના કાંઠે લઈ ગયો. સરોવરના શાંત પાણીમાં પ્રતિબિંબ બતાવીને કહ્યું, જરા જો, મારા જેવો દેખાય છે? આમ જોયું કે હા, તમારા જેવો જ છું. લાગે જ સિંહ? કે આ હોય તો હોય, હોય તો હોય એમ નહીં, છો જ. આમ જરાક ત્રાડ પાડ, ઢીલું ઢીલું શું બોલે છે? સેજ અવાજ કર્યો, અવાજ નીકળ્યો અને પછી ખબર પડી કે હું તો સિંહ છું. આ ઘેટાઓના ટોળા ભેગો ખોટો ભળી ગયો હતો. યાદ રાખજો, તમે બધા જન્મજાત સિંહ અને સિંહણ જ છો, પણ તમારી આજુબાજુ કેટલાક ઘેટા ને ઘેટીઓ આવી ગયા ને એટલે તમે એવા થઈ ગયા. તમે જ્યાં રહ્યો છો ને આજુબાજુ કેટલાક ઘેટા ને ઘેટીઓ આવી ગઈ છે, વાત જ નબળી નબળી કરે, એટલે આપણે એવા થઈ ગયા. આપણે આપણું સ્વરૂપ ભૂલી ગયા છીએ. બાકી ભગવાને અદ્ભુત ક્ષમતાઓ આપી છે, તમે જે ધારો એ કરી શકો એમ છો. માટે પહેલો વિચાર, મનથી હંમેશા મજબૂત રહેજો, અહીંથી નબળા નહીં પડતા. જેમને જીવનમાં સફળતા મેળવવી હોય, પછી સરકારી નોકરી હોય તો પણ ભલે અને બિઝનેસમાં જવું હોય તો પણ ભલે, કોઈ પણ જગ્યાએ જવું હોય, સફળ થવું હોય, નબળા વિચારો સાથે નહીં ચાલતા. આ તો અહીંથી હજી તો શરૂ કરે ને ત્યાં જ નબળા વિચારો હોય. ધંધો શરૂ કરે, હજુ તો એનું ઉદ્ઘાટન હોય, કાર્ડ લખાતા હોય અને ત્યાં મનમાં વિચારે ખારું હાલશે કે નહીં હાલે, નહીં જ હાલે, જા પડી જ ભાંગવાનું. શરૂઆતમાં જ નબળું વિચારે. મનથી મજબૂત રહેજો, કારણ કે જેવું અહીંથી વિચારશો ને તમારા જીવનમાં બિલકુલ એવું બનવાનું છે, આ સમજી રાખજો. જીવનમાં જે કંઈ પણ પ્રશ્નો આવે છે એ બધા પ્રશ્નો અહીંના જ છે. કેટલાક મિત્રોને એવું થાય કે સાહેબ, અમે ક્લાર્કની પરીક્ષામાં માંડ માંડ પાસ થઈ શક્યા, ખુરશી ઉપર જેટલા બેઠા છે ને મારે બધાને કહેવું છે કે તમારામાં એકો એકમાં આઈએએસ અને આઈપીએસ બનવાની ક્ષમતા છે, પણ આપણે એનો ઉપયોગ કર્યો નથી. છે જ, એકો એકમાં ક્ષમતા છે. કેટલાક કે સાહેબ માપમાં રાખો ને, હવા ભરવાનું છે. હું ફરી કહું છું, મનથી માની લીધું કે મારાથી નહીં થાય એટલે આપણે નથી કરી શકતા. બાકી જે લોકોને કરવું હોય ને એ સામાન્યમાં સામાન્ય સ્થિતિમાં પણ કામ કરી જાય છે. સાહેબ, રાજકોટની એક વ્યક્તિ દસમા ધોરણની પરીક્ષા આપી સરકારી શાળામાંથી, પરિણામ જાહેરાત થયું, છોકરો પાસ થઈ ગયો દસમા ધોરણમાં, અને માર્કશીટ ગણિતમાં સો માંથી પાંત્રીસ માર્ક, વિજ્ઞાનમાં સો માંથી પાંત્રીસ માર્ક અને અંગ્રેજીમાં સો માંથી પાંત્રીસ માર્ક. વિચાર કરો કેવો પંડિત અને હોશિયાર હશે આ છોકરો. પાંત્રી પાંત્રી માર્ક ત્રણેય મહત્વના વિષયમાં પપ્પુ પાસ હો ગયા, પાસ થઈ ગયો. એ છોકરાને કોઈ સ્કૂલે એડમિશન નહોતું આપ્યું. એ છોકરાએ આર્ટ્સ કર્યું. એક ટ્યુશન ક્લાસની અંદર એ ઇંગ્લિશ શીખવા માટે જતો હતો, કારણ કે ઇંગ્લિશ વિષય સાથે એને આર્ટ્સ કરેલું. સાહેબ, જે ફોર્મ ભરવું પડે ક્લાસીસનું, આ છોકરાએ ફોર્મ ભર્યું. એ ફોર્મ ભરતી વખતે એને પોતાના નામનો સ્પેલિંગ લખતા નહોતો આવડતો. નામનો સ્પેલિંગ. એ છોકરાએ જે ફોર્મ ભર્યું હતું, ક્લાસીસ વાળા સાહેબે જોયું અને પછી તરત કહ્યું, આ છોકરાને મળવું જોઈએ, આ છોકરો છે કોણ જેને પોતાનું નામ લખતા નથી આવડતું, આ છોકરો શું કરશે જીવનમાં, બોલાવો એને મળવા માટે. એ છોકરાને મળવા બોલાવ્યો, ફોર્મ બતાવ્યું, એટલે તારું ફોર્મ છે? એ કે આ આપણું જ છે. એ કે જરાક નામ જો. એ કે બરોબર જ છે, તુષાર. એ કે એમ નહીં, સ્પેલિંગ જો. એટલે ઓલા એમ સ્પેલિંગ જોયો, T U S H A R, બરોબર જ છે. એ કે તુષાર સ્પેલિંગ સાહેબ. એ કે એમ નહીં, નામનો પેલો અક્ષર તે સ્મોલ કર્યો છે ને છેલ્લો અક્ષર કેપિટલ કર્યો જો. તે ઓલો આમ જોઈ નહીં કે લે સાહેબ તમને ખબર નથી, નામનો છેલ્લો અક્ષર કેપિટલ હોય. દસમું ધોરણ પાસ કર્યા પછી એ સાહેબને શીખવાડે પાછું કે નામનો છેલ્લો અક્ષર કેપિટલ હોય. પેલા ટીચરે કહ્યું, ડોબા ગધેડા, તું સોળ વર્ષનો થયો, દસમું ધોરણ પાસ કરી ગયો, તને તારું નામ લખતા નથી આવડતું, તું શું કરીશ? ડોબા છેલ્લો નહીં, પેલો અક્ષર કેપિટલ હોય. છોકરાને બહુ બોલ્યા. આ છોકરાએ બધી વાતો પોઝિટિવલી લીધી, નેગેટિવ નહીં. ઘરે ગયો, સતત વિચાર્યો કે હું આટલો બધો નબળો છું, મને કંઈ આવડતું જ નથી, મને કંઈ ખબર જ નથી પડતી, હું આગળ ના વધી શકું. ત્રણ દિવસ પછી આ છોકરો નક્કી કરીને આવ્યો અને એ છોકરો એવું કહે છે કે સાહેબ, સાહેબ હવે હું કરીને બતાવીશ. સાહેબ અત્યારે ભલે મને નથી આવડતું, હું સ્વીકારું છું સાહેબ, પણ સાહેબ હવે હું જીવનમાં આગળ વધીશ સાહેબ. સાહેબ ઇંગ્લિશમાં બોલીશ, ઇંગ્લિશમાં લખીશ, ઇંગ્લિશમાં પ્રવચનો આપીશ, સાહેબ એવી જગ્યાએ પહોંચીશ કે લોકો મને યાદ કરે. એ છોકરાએ પછી બીએ કર્યું, એમએ કર્યું, પછી એ છોકરાએ બીએડ કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં પ્રાથમિક શિક્ષક તરીકે પચીસો રૂપિયાના ફિક્સ પગારમાં સરકારી શાળામાં એ છોકરાએ નોકરી ચાલુ કરી. સપનું હજી જુદું જોવે છે, મારે કંઈક કરવું છે. અને પછી એણે યુપીએસસીની પરીક્ષા આપવાનું નક્કી કર્યું.
સાહેબ, યુપીએસસી ની પરીક્ષા એટલે વિશ્વની સૌથી અઘરામાં અઘરી પરીક્ષા કહેવાય. હું મારી સંપૂર્ણ સભાન અવસ્થામાં બોલું છું, ભારતની નહીં, the toughest exam of the world is U P S C. U P S C ને વિશ્વની સૌથી કઠિન પરીક્ષા કહેવાય છે. એ છોકરાએ એ પરીક્ષા આપવાનું નક્કી કર્યું. ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં પાંત્રી પાંત્રી માર્ક લાવનારી વ્યક્તિ, જેણે પોતાના નામનો સ્પેલિંગ લખતા ન આવડે, એ છોકરાએ યુપીએસસી ની પરીક્ષા આપવાનું નક્કી કર્યું. એટલું નહીં, અંગ્રેજીમાં પરીક્ષા આપવી, ગુજરાતીમાં નહીં પાછી. એ પ્રયત્ન કરતો રહ્યો, નાપાસ થતો રહ્યો, પણ બે હજાર બારની સાલમાં આ છોકરાએ યુપીએસસી ની પરીક્ષા પાસ કરી લીધી. એ છોકરાને ગુજરાત કેડર જ મળ્યું, આઈએએસ જ મળ્યું, એની ટ્રેનિંગ પૂરી થઈ ગઈ અને એ છોકરાને ટ્રેનિંગ બાદનું પહેલું પોસ્ટિંગ નવસારી જિલ્લાની અંદર જિલ્લા વિકાસ અધિકારી તરીકે આપવામાં આવ્યું. ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં દસમા ધોરણમાં પાંત્રી પાંત્રી માર્ક લાવનારો આઈએએસ ઓફિસર બની અને આખા જિલ્લાનું સંચાલન કરે છે. આપણામાં પણ એ જ ક્ષમતા છે, પણ મેં કીધું અહીંથી માની લીધું કે બસ આપણી કેપેસિટી આટલી. જો એટલું માનશો તો તમારી કેપેસિટી એટલી જ છે, પણ જો તમે માનશો કે તમારી કેપેસિટી વધુ છે તો વધુ પણ છે. એક પ્રયોગ હું ઘણી જગ્યાએ કરાવું છું. સમગ્ર ભારત દેશના જુદા જુદા રાજ્યોના સરકારી અધિકારીઓની એક ટ્રેનિંગ ભોપાલ ખાતે કેન્દ્ર સરકારે આયોજિત કરેલી. દરેક રાજ્યમાંથી એણે પ્રતિનિધિઓને બોલાવેલા. ગુજરાતમાંથી ગુજરાત સરકારે મારી પસંદગી કરી. સમગ્ર ભારતમાંથી અમે છાસઠ અધિકારીઓ એ ટ્રેનિંગમાં હતા. અમને એક સરસ મજાની એક્સરસાઇઝ કરાવી અને અહીંયા બેઠેલી દરેક વ્યક્તિ, ખાલી વિદ્યાર્થી નહીં, હા, એકો એક વ્યક્તિ, એકો એક ભાઈ, એકો એક બેન, આ એક્સરસાઇઝને જરા ધ્યાનથી જોજો કે અમને શું એક્સરસાઇઝ કરાવી, અમને શું કસરત કરાવી. અમને બધાને એવું કહ્યું કે તમે બધા તમારી જગ્યાએ ઊભા થાઓ, એટલે અમે અમારી જગ્યાએ ઊભા થયા. પછી કે હવે એક કામ કરો, આમ હાથ સીધો રાખો, એટલે બધા હાથ સીધો રાખ્યો. પછી આમ કોઈની સામે આંગળી ચીંધતા હોય ને એ રીતે ઊભા રહો, એટલે આમ આંગળી ચીંધીને ઊભા રહ્યા. પછી કે હવે એક કામ કરો, તમારું મોઢું, તમારું શરીર એ સીધું રાખજો અને તમારાથી હાથ જેટલો પાછો લઈ જઈ શકાય એટલો આ હાથ આમ પાછો લઈ જાઓ. એટલે બધા હાથ પાછો લઈ ગયા. પછી કે હવે એક કામ કરો, અત્યારે તમારી આંગળી આમ દિવાલને સામે જ્યાં અડતી હોય ત્યાં સામે જુઓ અને ત્યાં મનમાં ને મનમાં આમ એક ટપકું બનાવો. એટલે બધાએ મનમાં ને મનમાં એક ટપકું કર્યું. પછી કે હવે કામ કરો, હાથ પાછો લાવો, એ જ પરિસ્થિતિમાં ઊભા રહો, આંખ બંધ કરો, મનમાં નક્કી કરો કે ગયા વખતે હાથ જેટલે ગયો તો એના કરતા આ વખતે વધારે આગળ લઈ જવો છે, આટલું નક્કી કરો.
અને હવે તમારાથી જેટલો હાથ આમ આગળ લઈ જઈ શકાય ને એટલો લઈ જાઓ. દુખે તો દુખવા દેજો, સ્નાયુ ખેંચાય તો ખેંચવા દેજો, આમ પ્રયત્ન કરો, જેટલો જઈ શકે એટલો કરો, હજી પ્રયત્ન કરો. બધા આમ પૂરેપૂરો પ્રયત્ન કરો, જેટલું જઈ શકે એટલું. પછી હવે એક કામ કરો, અત્યારે તમારી આંગળી જ્યાં હોય અને દિવાલમાં પડદામાં જ્યાં અડતી હોય ત્યાં મનમાં એક ટપકું કરો. એટલે બધાએ મનમાં ટપકું કર્યું. અમને બધાના મનમાં વિચાર આવતો હતો આ શું એક્સરસાઇઝ કરાવે છે. અને પછી એમણે બહુ સરસ મજાની વાત કરી. અમને એક પ્રશ્ન પૂછ્યો કે બધા જવાબ આપો, તમે બે વખત હાથ પાછો લઈ ગયા, ટપકું એક થયું કે ટપકા બે થયા? એટલે બધાનો જવાબ હતો કે ટપકા બે થયા. અને આ જ એક્સરસાઇઝ મેં તમારી પાસે કરાવી હોત તો તમારો જવાબ પણ એ જ હોત કે ટપકા બે થયા. પછી એમણે તારણ બહુ સરસ આપ્યું. પહેલું ટપકું એટલે આપણે બધા જે ક્ષમતાએ કામ કરીએ છીએ તે, અને બીજું ટપકું એટલે ભગવાને કામ કરવા માટેની જે ક્ષમતા આપી છે તે. ભગવાને આપેલી ક્ષમતાએ કોઈ કામ કરતું જ નથી. આપણે અહીંથી અટકી જઈએ. ભગવાને ક્ષમતા અહીંયા સુધીની આપી છે પણ અહીંયા અટકી જાય. અને યાદ રાખજો મિત્રો, દુનિયામાં બીજા કરતા જુદા પડવું હોય તો અહીંથી અહીંયા હાથ ખેંચવામાં જ જુદા પડાય, બાકી અહીંયા સુધી જ બધાય આવે. આ ખુરશી ઉપર આટલા કેમ બેઠા ભાઈ? કારણ કે એ લોકો અહીંયા સુધી નથી આવ્યા, એને થોડું પાછળ ખેંચ્યું, પણ હજી એને કહું આટલે સુધી જ ખેંચ્યું, હજી ખેંચજો, સંતોષ માનીને બેસી નહીં રહેતા. ક્લાર્ક તરીકે નોકરી કરતા કરતા પણ અધિકારીની પરીક્ષાની તૈયારી કરજો, ડિપાર્ટમેન્ટલી પરીક્ષાની તૈયારી કરજો, સંતોષ માનીને બેસી નહીં જતા. આપણે સરદાર પટેલના વારસદાર છે. સરદાર પટેલના વારસદાર તરીકે સરદાર સાહેબ પાસેથી એક આ ગુણ શીખવાનો છે કે પલાઠી વાળીને બેસશો નહીં, સંતોષ માનીને બેસશો નહીં.